બિહારમાં રાજકીય ઉથલપાથલ વચ્ચે બેઠકનો દૌર યથાવત. આજે જેડીયુ અને બીજેપી વચ્ચે અલગ અલગ થશે બેઠકો. તો એનડીએની બેઠક બાદ નીતિશ કુમાર આજે રાજ્યપાલને સોંપી શકે છે રાજીનામું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સુપ્રીમ કોર્ટની હીરક જયંતિનું કરશે ઉદ્ઘાટન. ત્રણ નવી પહેલ, digital Supreme Court report, digital court 2.0 અને સુપ્રીમ કોર્ટની નવી વેબસાઇટની કરશે શરૂઆત. હમાસ હુમલામાં સામેલ થવાના આરોપ લાગ્યા બાદ 6 યુરોપીય દેશોએ ગાઝામાં યુએનઆરડબ્લ્યુએનું રોક્યું ફંડિંગ. અમેરિકા, ઓસ્ટ્રેલિયા અને કેનેડાએ આ પહેલા રોક્યું હતું ફંડિંગ. અમદાવાદ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે All Gujarat Inter Corporation T20 day night cricket ટુર્નામેન્ટનો કરાવ્યો પ્રારંભ. અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ, સુરત, વડોદરા, ભાવનગર અને જૂનાગઢની ટીમો વચ્ચે યોજાશે મુકાબલો. કેન્દ્રીય મત્સ્યપાલન મંત્રી પરસોત્તમ રૂપાલાના હસ્તે કચ્છના કોટેશ્વર ખાતે National Conference on Promotion of Seaweed કલ્ટિવેશનનો પ્રારંભ. કહ્યું, પ્રધાનમંત્રી માછીમારોના ઉત્થાન માટે છે કટિબદ્ધ. આ કોન્ફરન્સથી સીવીડ ખેતી તથા માછીમારોને મળશે લાભદાયી જરૂરી માર્ગદર્શન. રાજ્યમાં ઠંડીના તાપમાનમાં આંશિક ઘટાડો. રાજ્યમાં સૌથી ઓછું નલિયામાં 10 ડિગ્રી તાપમાન. ટૂંક સમયમાં રાજ્યવાસીઓને મળશે ઠંડીથી રાહત. અને ભારત ઇંગ્લેન્ડ વચ્ચે ચાલી રહેલ પ્રથમ ટેસ્ટ મેચનો આજે ચોથો દિવસ. ઇંગ્લેન્ડ બીજા દાવમાં 6 વિકેટ ગુમાવી બનાવ્યા 316 રન. ઇંગ્લેન્ડ 126 રનની મેળવી લીડ.